ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
પહેલો શાસ્ત્રપાઠ પ્રેષિતોના ચરિત્રના ગ્રંથમાંથી પાઠ 5મો અધ્યાય, કલમ 34થી 42. ગમલિયેલ નામનો એક ફરોશી, જે પોતે નિયમ સંહિતાનો પંડિત હતો અને બધા લોકો જેને માન આપતા હતા, તેણે વરિષ્ઠ સભામાં ઊભા થઈને પ્રેષિતોને થોડા સમય માટે બહાર મોકલવાની આજ્ઞા કરી અને પછી સભાસદોને કહ્યું, ઇઝરાયેલી ભાઈઓ, આ માણસો સામે તમે જે પગલાં લેવા તૈયાર થયા છો તેનો કાળજીથી વિચાર કરજો. થોડા સમય પહેલા થ્યુદાસ આવ્યો હતો અને પોતે કંઈ છે એમ કહેતો હતો. આશરે 400 માણસો એની સાથે જોડાયા હતા, પણ તે માર્યો ગયો અને તેના અનુયાયીઓ બધા વેરવિખેર થઈ ગયા અને શૂન્યમાં મળી ગયા. એ પછી વસ્તી ગણતરીના અરસામાં ગાલિલનો યહૂદા આવ્યો. તેણે કેટલાક લોકોને પોતાની પાછળ ખેંચ્યા, પણ તેનો પણ અંત આવ્યો અને તેના અનુયાયીઓ પણ વેરણછેરણ થઈ ગયા. એટલે અત્યારે મારું તમને એમ કહેવું છે કે આ લોકોથી આઘા જ રહેજો. એમને જે કરવું હોય તે કરવા દેજો, કારણ એ યોજના અથવા પ્રવૃત્તિના મૂળમાં જો માણસ હશે તો પડી ભાગશે, પણ એના મૂળમાં જો ઈશ્વર હશે તો તમે એને ઝેર કરી શકવાના નથી અને ઉલટા તમે ઈશ્વરની સામે બાકરી બાંધશો. તેઓએ એની સલાહ માની અને પ્રેષિતોને તેડાવી મંગાવીને ફટકા મરાવ્યા અને ઈસુના નામે બોલવાનું બંધ કરવાની તાકીદ આપી છોડી મૂક્યા. એટલે તેઓએ ઈસુના નામ ખાતર અપમાન સહન કરવાને પોતાને લાયક ગણાયા. તેથી રાજી થતા થતા વરિષ્ઠ સભામાંથી ચાલ્યા ગયા અને તેમણે રોજ મંદિરમાં તેમજ ઘરે ઘરે ઉપદેશ આપવાનું અને ઈસુ ખ્રિસ્તના શુભ સંદેશનું પ્રચાર કરવાનું ચાલુ રાખ્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર. ઈસુ ખ્રિસ્તમાં વાલા યુવા મિત્રો, આજના શાસ્ત્રપાઠમાં આપણે સાંભળ્યું તેમ કે પ્રેષિતોને ફટકારવામાં આવે છે, તેમને ધમકી આપવામાં આવે છે, પણ પ્રેષિતો નહીં તો ગભરાયા કે નહીં તો તેઓથી ડર્યા, પણ તે લોકોએ પ્રભુ ઈસુના શુભ સંદેશની ઘોષણાનું કાર્ય ચાલુ રાખ્યું. શાસ્ત્રીઓ પ્રેષિતોને મારી નાખવા ઈચ્છતા હતા, પણ વરિષ્ઠ સભામાં જે ગમલિયેલ નામનો એક ફરોશી હતો તે પોતે એક મોટો નિયમ સંહિતાનો પંડિત હતો. તેમણે અન્ય શાસ્ત્રીઓ અને ફરોશીઓને સમજાવતા કહ્યું કે તમે લોકોએ જે તમે નિર્ણય લીધો છે તેના પર ફરી એકવાર તમે વિચાર કરો, કારણ અમની પહેલા પણ થ્યુદાસ આવ્યો, જે કંઈક છે એવું માનતો હતો પોતાની જાતને, પણ તે પણ માર્યો ગયો અને તેના પછી યહૂદા આવ્યો અને યહૂદા પણ યહૂદાનો પણ અંત આવ્યો. એટલે આપણી યોજનામાં જો આપણી જે યોજના છે, આપણી જે પ્રવૃત્તિ છે, એના મૂળમાં જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત હશે તો આપણી યોજના, આપણી એ જે પ્રવૃત્તિ છે એ ચોક્કસથી પાર પડશે. સ્વસ્થ સંહિતા કહે છે કે ધાર્મિક માણસ કે ધાર્મિક લોકો વિપત્તિઓથી ઘેરાયેલા રહે છે, પણ પ્રભુ તેમની સહાયમાં હંમેશા હોય છે. આપણે જાણીએ છીએ કે દાનિયેલના ગ્રંથમાં જે સુસન્નાની વાર્તા છે કે સુસન્ના એક પોતે પવિત્ર અને આધ્યાત્મિક વ્યક્તિ હતી, બરાબર? તો એ લોકો એને ખોટી રીતે ફસાવવામાં આવી હતી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે દાનિયેલ દ્વારા તેને છુટકારો અપાવ્યો. તેમજ દાનિયેલનો છઠ્ઠો ગ્રંથ કે જે સિંહની ગુફામાં, તેના દાનિયેલને સિંહની ગુફામાં નાખી દેવામાં આવ્યો હતો, પણ પ્રભુના દૂતે તેનો બચાવ કર્યો. તે જ રીતે દાનિયેલના 13મા ગ્રંથમાં, ત્રીજા ગ્રંથમાં પણ સદા, મેશાક અને આબેદનગોના આ ત્રણ જણના પણ ભળભળતી અગ્નિમાં નાખી દેવામાં આવ્યા હતા, પણ પ્રભુએ દૂત મોકલીને તેમને પણ તે ભળભળતી અગ્નિથી બચાવ્યા. તે જ પ્રમાણે પ્રેષિતોના ચરિત્રના પહેલા અધ્યાયમાં પ્રભુએ કહ્યું છે તેમ, જ્યારે તમારા ઉપર પવિત્ર આત્મા ઉતરશે ત્યારે તમને શક્તિ પ્રાપ્ત થશે અને તમે ધરતીના છેડા સુધી મારા વિશે સાક્ષી પૂરશો. જેમ આજના પાઠમાં શિષ્યોએ મંદિરમાં તેમજ ઘરે ઘરે જઈને ઉપદેશ આપવાનું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના સંદેશનો પ્રચાર કરવાનું ચાલુ રાખ્યું. એટલે આપણી જે કંઈ પ્રવૃત્તિઓ છે, આપણી જે કંઈ યોજનાઓ છે, એમાં જો આપણા મૂળમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત હશે તો આપણી યોજના જરૂર સફળ થશે, જરૂર પાર પડશે. તો મારા વાલા યુવા મિત્રો, આપણી જે કંઈ પ્રવૃત્તિ, આપણી જે કંઈ યોજનાઓ આપણે જે કંઈ કરીએ છીએ તેમાં તે આપણે સૌપ્રથમ આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આગળ રાખીને કરીએ તેવી પ્રાર્થના.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.